આજે જે આપ પાછળ પબ્લિક જોઈ રહ્યા છો એ સૌરાષ્ટ્રના, ગુજરાતના ખૂણે ખૂણેથી અહીંયા જે વાઇઝનો, તકરીરનો પ્રોગ્રામ આજથી 50 વર્ષ પહેલાં દિલાવર બાપુએ, પીરે તરીકત સૈયદ દિલાવર બાપુ ચિશ્તીએ જે પાયો નાખેલો નિસારે હુસેન કમિટીનો, એ કમિટીના નામ ઉપર આજે 50 વર્ષ પૂરા થયા અને દર વર્ષે અમારા પૈગંબર સાહેબ મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે 12 દિવસનો વાઇઝનો પ્રોગ્રામ અહીંયા આયોજન કરવામાં આવે છે. આ પ્રોગ્રામની અંદર સૌરાષ્ટ્રના, ગુજરાતના અને હિન્દુસ્તાનના જે ટોચના આલિમો હોય છે એ પોતાની સ્પીચ આપવા માટે અહીંયા આવે છે અને લોકોના દિલોની અંદર ઇસ્લામની જે સાચી વાતો છે, જે માનવતાની વાતો છે, જે ઇન્સાનિયતની વાતો છે, ઇસ્લામ જે માટે આવે છે દુનિયાની અંદર વિશ્વ બંધુત્વ, વિશ્વ એકતા ફેલાવવા માટે જે આવે છે, એના અહીંયાથી સંદેશ આપવામાં આવે છે. દેશ પ્રેમ અને દેશદાજની વાત અહીંયા કરવામાં આવે છે. લોકોની ભલાઈ માટે અહીંયા વાત કરવામાં આવે છે અને એકમેકને કેમ આપણે સાથે મળીને, સંપીને, કોમ કોમ વચ્ચે ભાઈચારો રહે એના અહીંયાથી સંદેશ આપવામાં આવે છે. આ બધી તાલીમ અને તરબિયત સરકાર દિલાવર બાપુના વડપણ નીચે આજે 50 વર્ષથી અહીંયા ચાલુ છે. એમના બંને સાહેબજાદા સૈયદ દાદા બાપુ ચિશ્તી અને સૈયદ નિઝામ બાપુ ચિશ્તી દ્વારા પણ આ મિશન આગળ અત્યારે ધપાવવામાં આવ્યું છે. અને 12મા દિવસે, એટલે કે 12મી શરીફના દિવસે, ઈદે મિલાદના દિવસે એક શાનદાર જુલુસ તેમની આગેવાની નીચે પૂરા શહેરના રાજમાર્ગો પર ફરી અને અહીંયા સવારે 9 વાગે નીકળી 12, 12:30 અહીંયા પૂરું થાય છે. ત્યાર પછી લોકોને આમ પ્રસાદ, આમ નિયાજ આપવામાં આવે છે, જેમાં 15-20 હજાર માણસો એનો લાભ લે છે. અને તે દિવસે પણ એ ઇન્સાનિયતનો અને માનવતાનો પેગામ પ્રસારવામાં આવે છે. અમે દુઆ કરીએ કે હિન્દુસ્તાનના ખૂણે ખૂણે ભાઈચારાની જે મહેક અહીંયાથી શરૂ થઈ છે એ ફેલાય અને ભારત આગળ વધે. જય હિન્દ, ખુદા હાફિઝ.